વિશ્વ યોગ દિનની ઉજવણી અંતર્ગત સમોડા ખાતે 2 દિવસીય યોગ શિબિર યોજાઈ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારીશ્રીની પાટણના માર્ગદર્શન હેઠળ આયુષ્માન આરોગ્ય મંદિર સમોડા ખાતે 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે યોગ મહાકુંભ ઇવેન્ટ અંતર્ગત શ્રીમતી એમજે મોમીન કિસાન હાઈસ્કૂલ સમોડા ખાતે 2 દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ ઓફિસર ડોક્ટર રાહુલ ડી સોલંકી દ્વારા વિદ્યાર્થીઓને રોજિંદા જીવનમાં યોગ અને પ્રાણાયામ કરવાના ફાયદાઓ વિશે સમજૂતી આપવામાં આવી હતી. ઘણા લોકો મનની શાંતિ માટે વારંવાર યોગ કરે છે. આ શિબિરમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી કમાલખાન ચાવડાએ પણ યોગ અને પ્રાણાયામમાં ભાગ લઈ વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો અને યુવાનોને વધુમાં વધુ યોગ તરફ વાળવામાં આવે તેવું પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.